પડીકા રોયલની ખુશબુદાર ચાય, સીટીસી લેફ્ટી, વાહ ક્યા બાત હે, બાગાન કી કડક ઓર ખુશબુદાર ચાય. સાર જોતા તેમ લાગે કે આમાં તો હીરા મોતી ટૈકાય છે ને, ખરેખર કોથળી એવી હોય જેમાં બધી હે ને આસામમાંથી જમાવટ લીધી હે ભાઈ, ગજબ હો. આ ફેડા ભજીયા કરવાનું મન થાય ને એવી હાવ કુણે વારી મેથી. આમ તો જો કેમ બાકી, આમ તો જો હાવ પાંદડા હાવ ખોઈ જાય હોય એવી આમ કુણે વારી, એટલે હાવ ફાટી જાય. પણ તમે મને કેમ ન લઈ ગયા તમે યાર? દર વખતે કે મારો દ્વાર લ્યો. क्या आप कहना चाहेगी कुछ? आपके हित में कुछ कहना चाहेगी आप? હાલ તને છોડી મૂકું, જાઓ દે નીકળ ગઈ હો. ને આ રીંગણું અરીસો ટૂંકો પડો એવું, પણ આમ ચટાકેદાર છે, જોઈ લ્યો, સામે આમ મોઢું દેખાય એવું રીંગણું છે. દેશી દેશી પ્યોર, કોઈ ઘટે નહીં. જય મુરલીધર, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો રામ રામ બધા ડાયરાને. અને આજની વાત કરીએ તો તમે જોઈ શકો છો મારી પાછળ બધી જગ્યાએ છે અત્ર તત્ર સર્વત્ર, એટલે કે અખંડ જગ્યાએ બધી જગ્યાએ છે એ ઝાકર ઝાકર ઝાકર. તો દોસ્તો તમને એમ લાગતું છે કે આ હવારનું વાતાવરણ છે, નહીં, આ હવારનું વાતાવરણ નથી, આ છે બપોર પછીનું વાતાવરણ. એનું કારણ છે યાર, કારણ કે આજના દિવસમાં જે ખાસ કરીને અત્યાર સુધી તો આપણે સાંભળતા કે દિલ્હીની આની આજુબાજુ છે વિસ્તારમાં ધુમ્મસ છે, છવાઈ ગયો, ધુમ્મસ છવાઈ ગયો. તો આપણે ખબર નહીં આ ગુજરાતમાં આવું કેમ વાતાવરણ થઈ ગયું. તમે જોઈ શકો બધી જગ્યાએ અહીંથી છે ને 1.5 કિલોમીટર નજર ન જતી એટલો ધુમ્મસ છે. ખબર નહીં કેવી રીતના. આગળ હું આખો જસ્ટ દેખાડું બધી જગ્યાએ, પણ તમે અહીંથી જોઈ શકો અત્યારે વાગી ગયા છે, આમ તો ગણી તો જો કે 4 જ વાગ્યા છે, પણ 4 વાગ્યા જેવું વાતાવરણ ન લાગે, તડકા નામે હાવ ટાઈમ પૂરું, કંઈ છે જ નહીં તડકો એવું કહી શકાય. કારણ કે બધી જગ્યાએ છે ધુખેડવાળું વાતાવરણ થઈ ગયું છે. ખબર નહીં આજના દિવસમાં કેમ એવું છે. અને આપણે આવી ગયા હતા વાડીએ. તો દોસ્તો હાલો વાડીએ જઈને કામ પહેલાં કરશું આપણે ચા પાણી પીવાનું, પણ કઈ ચા પીવાની છે તમને દેખાડું. તો આ છે દોસ્તો રોયલની મસ્ત કટિંગ ચાય. હું લખ્યું છે બાગાન કી કડક ઓર ખુશબુદાર ચાય. હવે ખુશબુદાર જ હોય તો બનાવીએ તે કઈ ખબર પડે કેવી ખુશબુ આવે નહીં. <laughs> જોઈએ છીએ, હાલો બે ત્રણ પડીકા લાવ્યા છે ચાના ભૂકીના. ટૂંકમાં અમે તો દેશી ભાષામાં એને ભૂકી કહીએ, બાકી તો લોકો ચાય કહીએ નહીં, ચાય પત્તી ડાલો હો, ચાય પત્તીની ક્યાં કરો યાર, નાખો ને ભૂકી. હા, અને इसमें थोड़ी शुगर कम है, સ્વીટ નહીં બોલતા, इसमें થોડી શુગર કમ હે. આ એમ કે આ કેમ હા મોરી હે, અને કાકે ગૈરી, મોરી ને ગૈરી, આ બધા ગામડાના મારા દેશી શબ્દો છે. તો એવું બધું છે ને લાવ્યા તો ચા. હાલો વાળી બધી હાલી હવે ચા પાણી જો તૈયાર હોય તો પી લઈ, અને નકર છે કામની શરૂઆત કરી. આજુ કામ તો છે નહીં, થોડું ઘણું મને જઈને આટો મારીને ને કંઈ રંજાડ બંજાડ નથી, ભૂંડડાને જોઈ લઈ, જાહેર બહાર કંઈ તોડી નથી ને એ જોઈ લઈ, એવું બધું છે ને. હાલો શરૂઆત કરી આજના બ્લોગની. હાલો ધુખાઈ દેખાડું કેવી છે. હા, આમ કંટાળાજનક લાગે એવું વાતાવરણ થઈ ગયું. હા, તો જોઈ શકો છો દોસ્તો તમે અત્યારે અહીંથી છે ને આવડો આ ભાગ જ તમને નથી દેખાતો. જો હાવ એટલે હાવ ધુખેડવાળું વાતાવરણ છે. અને આમ વાત કરીએ તો ગિરનારની, તો ગિરનાર તો નામે ઠામે હું અહીંથી બે વાડીઓ માંડ નથી દેખાતી. જોવો ને હાવ ઝાખેપ પકડી લીધી છે, ઝાખેપ વાતાવરણ, અને હાવ હજળ થઈ ગયું, હજળ બમ વાતાવરણ થઈ ગયું હાવ હજળ. તો સુરત નારાયણી ઝાખા ઝાખા દેખાય છે. ટૂંકમાં એક ફોનો લેમ્પ બરતો હોય પણ એ હાવ ઝીણું અંજવાળું કરતો હોય ને એવી રીતના સૂરજ નારાયણ ધીમા ધીમા હે એ ચાલુ હે એના જેવું છે. અને આમે વાતાવરણ ઝાખાઈ પાવી ગયું ને એટલે હાવ કંટાળાજનક વાતાવરણ થઈ ગયું છે, મજા ન આવે એવું. પણ હવે આ તો હવે કુદરતી છે, આમાં કે ખૂબ તો ન મરે, બધું વયું જાય. અને આપણે આવી ગયા હતા વાડીએ, વાડીએ આવ્યા હતા એટલે લાવ્યા હતા બે ત્રણ પડીકા રોયલની ખુશબુદાર ચાય, સીટીસી લેફ્ટી. વાહ ક્યાં બાત હે, બાગાન કી કડક ઓર ખુશબુદાર ચાય. હવે સાંજ જોતા તેમ લાગે કે આમાં તો હીરા મોટી ટૈકાઈ છે ને, ખરેખર કોથળી એવી હોય જેમાં બધી હે ને આસામમાંથી વીણે છે ને પછી એને પ્રોસેસ કરે છે ને પછી ચા તૈયાર થાય ને. વાહ, જાણે કેમ આપણે બનાવી જ નહીં હોય કોઈ દી એવી ચાય કડક કરી છે. વાહ દોસ્ત વાહ, જોઈને બાગાન કી કડક ઓર ખુશબુદાર ચાય, કાંઈ ઘટે નહીં મારા વાલા. <laughs> હાલો ગાડી હાલી ટાણું થતું હશે. તો હાલ ભાઈ આમાં થોડા ઘણા ઓલી બાજુ ને આપણે જોઈએ શાકભાજીમાં શું કહે છે, કારણ કે હમણાં વાતાવરણ એવું થઈ ગયું ને એને કારણે છે ને રોગ રોગાઈ બહુ આવે, ઝીણી જીવાત ને એવું બધું. તો કારેલામાં આવા <clears throat> ઝીણા ઝીણા કારેલા છે ને ટાઈટ સડી ગઈ બિસાડા, નામે ઠામે વધતા નથી, રીંગણીમાં રીંગણા નથી આવતા, ટમેટીમાં ટમેટા નથી આવતા, બધી જગ્યાએ લોચો મારી દીધો હે ટાઈટે. રીંગણા તો પારો પારો દેખાય છે, ફૂલડા દેખાય છે, એટલે રીંગણું તો આવ્યું પડશે જેમ જેમ ટાઈટ જાય ને એમ. ટમેટા ને એ બધું આવશે, પણ કંઈક વાતાવરણ હધરે ને તો થાય. આમ તો જો કાંઈ દેખાતું નહીં એવી ધુખડ આવી ગઈ છે. હાલો ભાઈ હવે ટાઈટું પડતી જાય છે ને એમાંય લાગતી જાય છે ટાઈટ ભેંસને. તો ટાઈટ લાગે છે? હે હા, એ કે ટાઈટ તો લાગે હો ભાઈ, એ અંદર લઈ લ્યો હવે તો સારું એવું છે ને. હલો પાડીને અંદર લઈ લઈ ભેંસને, ન કરી કેમ ટાઈટ ના ઠરી જાઉં બાઈને ને બાઈને. હાલો ભાઈ ભેંસને વાવા માંડી છે ટાઈટ, કારણ કે ભેંસને લાગી ગયો શિયાળો. ફેરવી લ્યો ફેરવી લ્યો ભેહું. આજ તો શું છે પાછું આ માં વાતાવરણ હવે ધુખેડું થઈ ગયું ને, ભેંસને નથી ગમતું ને. હા ભેંસ જાહે લાગડી પાડી ઠેકડા ઠેકડો, ઘડીક અંદર બાઈને બાંધી હોય તો પાડીને તોડાને તોડે નાખતી છે ને. જો આગળ ચાલુ થાવ ફેરા ફેર જોયું ને કે ભાઈ એને લઈ ગયા ને તમે મને કેમ ન લઈ ગયા? તમે યાર દર વખતે કે મારો દ્વાર લ્યો. ક્યાં આપ કહેના ચાહે કે કુછ આપકે હિત મેં કુછ કહેના ચાહેગે આપ? હાલ તને છોડી મૂકું, જાવ દે, નીકળ નીકળ, પાડીને છોડ. હું હાલ નીકળો નીકળો, છટકો ગઈ હો. ખાવા વર્ગી લાગે રસકો.
બાંધી બાંધ્યો. ટમેટામાં પારવા પારવા ટમેટા આવતા જાય. આને કહેવાય દોસ્તો દેશી ટમેટા, કંઈ પણ જાતના દવા વગર કાયદેસર રીતે થવાના હે આ ટમેટા. જો મોટા એટલે સોચરા પડી દેવા ટમેટા. ભાઈ ભાઈ, ટમેટા ટમેટા એક નંબર. હજી આમાં તો આવતા જાય છે પ્યોર દેશી ટમેટાની ખટાશ તમે એકવાર જોઈ લે ને તો મોઢામાં પાણી આવી જાય એવી ખટાશ છે. એમાંય તે અમારી ધાણા ભાજી લીલી હેવાળ જેવી ઊભી, કાંઈ ઘટે નહીં એવી. આમાં એમ જ છે, એક જ સરખું બી છે ટમેટીનું. બધા મોટા દેશી ટમેટા આવશે ફૂલે ફૂલ, નરવા નકોર જેવા. ને આ રીંગણું અરીસો ટૂંકો પડો એવું પણ આમ ચટાકેદાર છે, જોઈ લ્યો. સામે આમ મોઢું દેખાય એવું રીંગણું છે. દેશી દેશી પ્યોર, કોઈ ઘટે નહીં. વાહ દોસ્ત વાહ. તો હમણાં આપણે આજના દિવસમાં તો બાગ બગીચામાં આટો મારીએ. જો કંઈ છોડવા આવ્યા રીંગણીના, એ અલગ રીંગણા છે. પણ આની કરથી આપણે જોતા જાય તો આ બાજુ કેરમાં આવતા જાય છે કેરા. એક લૂમ આવી છે આખી આખી. અહીંથી આ ભાગ હળી ગયો, પણ આવડા મોટા થતા જાય છે કેરા. આવડા અહીંથી પાકશે. આવ્યા છે જબરજસ્ત કેરા પણ. વાહ, કાંઈ ઘટે નહીં હો. ભેહું ફેરવાનું ટાણું થતું આવે છે અને હવે આગળ ભેહું ફેરવી લે, કારણ કે ટાણું થઈ ગયું છે. અને હવે ટાઢું આવવા મીટી બિસાડીને ઢોર ઢાખરને. તો હાલો દોસ્તો, જવાનું ટાણું થતું આવે છે, કારણ કે તમને એમ લાગતું છે સવારનું વાતાવરણ છે. સવારનું વાતાવરણ તો નથી, આમ લાગે કે સૂરજનારાયણ કેમ જ ઉદય થયા હોય. પણ એ પહેલાં તમને દેખાડ દઉં કે મેથી એ જે જમાવટ લીધી છે ભાઈ, ગજબ હો. આ ફેડા ભજીયા કરવાનું મન થાય ને એવી હાવ કુણેપવાળી મેથી. આમ તો જો કેમ બાકી, આમ તો જો હાવ પાંદડા હાવ ખોઈ જાય હોય એવી, આમ કુણેપવાળી એટલે હાવ ફાટી જાય પાંદડા એવી મેથી ઉપડી. સાથે એમાં એની દોસ્ત કોથમી, કોથમીનું કામ એ સારું છે. એટલે કોથમીને મેથીને હાઈકલા જમ્યા છે, ભજીયા પાલટી થાય એવા. તો ભજીયા પાલટી ગોઠવવી છે, પણ હવે થોડાક જવા દઈ, થોડુંક ટાઢોળું વાતાવરણ થઈ જાય ને ત્યારે ગાજર હથવારો પુરાવે એમ ભેગા. અને એમાંય તમારી વાયલમાં ક્યાંક દાણા આવશે કોક કોક, હજી સીંગું નથી આવી, પારવી પારવી દેખાય છે. આમાં બે ત્રણ છોડવા છે ને વાલોરના, એટલે એવું છે. અને હવે હાલો જવાનું ટાણું થતું હવે, બહુ કંઈ જાજુ કામ નથી, ખાલી આટા ફેરા રોટલો ભાગીએ. બાકી મેથી ખાવી હોય તો આવી જજો મારા વાલા. તો હાલો મારા વાલા, તમને મેં કીધું એમ અટાણે આ મેથી ને કોથમીર જમાવટ લઈ ગયા છે, ભજીયા થાય એમ છે જોરદાર, ખાવા હોય તો આવી જજો.
કારણ કે અટાણે જે દેખાય તમને કુણેપ એ કાયદેસર આપણી ઓર્ગેનિક મેથી અને કોથમી એવું છે. અને જોકે આપણે એક બે વાર તો બનાવી લીધા આપણી જાતે જ. હા ભાઈ, આપણને બનાવતા આવડે. તો આ હે ને જે કોથમી મસ્ત ભજીયા થઈ જાય જોરદાર. અને સુરત નારાયણ આથમવાની તૈયારીમાં. હાલો હવે મળશું તઈ નેક્સ્ટ બ્લોગમાં, નકર આ પછી આ જીવાય ઝીણી જાહે નહીં, લપ આંખમાં જ પડે રાખે, આંખમાં જ પડે રાખે. તો કરી દઈશ સ્ટાર્ટ ગાડી અને આવી ગયું છે દૂધ. તો મળશું તે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. કારણ કે આજ તો કંઈ જાજુ કંઈ કામ નીકળ્યું નહીં. ઓની વાડી આમ બગીચામાં આટો મારવા જાવું હતું, પણ હવે ત્યાં પછી ખોયરું કે અહીંયા તો બાગવાળા છે એટલે ભૂંડણા ભૂંડણા કંઈ છે નહીં હમણાં, નકર તો આટો મારવો પડે. કંઈ ખેઠા પારે ને ક્યારેક ક્યારેક છે એ બગડાટી બોલતી હોય તો જવું પડે. બાકી તો રોજડા ને એવું કંઈ હમણાં તો દેખાતું નથી. સારું, તો ઘઉં તૈયાર થઈ જાય આપણા, નકર આ ભૂકા બોલાવી દે, બગાડ છે બધું ટૂંકમાં. ઘઉં જો પારાટક થઈ ગયા છે. કઈ ઘા ના ઘઉંમાં તો હમણાં ડુંડિયું મનશે આવવા, કઈ ઘા ઘઉં ફાઈ ગયા પણ. હાલો હવે જય દ્વારકાધીશ, મળશું કાલ.